આણંદ વડોદરાને જોડતો 46 વર્ષ જૂનો મહીસાગર બ્રિજ ધરાશાયી, બેનો મોત, અનેક વાહનો નદીમાં ખાબક્યા. આણંદ વડોદરા જિલ્લાને જોડતા અને સૌરાષ્ટ્ર માટે અતિ મહત્વનો મહીસાગર નદી પરનો 46 વર્ષ જૂનો ગંભીર બ્રિજ આજે વહેલી સવારે અચાનક તૂટી પડતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી છે. આ દુર્ઘટનામાં બ્રિજ પરથી પસાર થઈ રહેલ બે ટ્રક અને એક બોલેરો જીપ સહિત કુલ ચાર વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા. પ્રાથમિક અહેવાલ મુજબ આ ઘટનામાં બે વ્યક્તિના મોત થયા છે, જ્યારે અન્ય ત્રણ લોકોને સફળતાપૂર્વક બચાવી લેવાયા છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના ગામોમાંથી લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. પાદરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે અને નદીમાં ખાબકેલ અન્ય વાહનો તથા ફસાયેલ લોકોની શોધખોળ ચાલી રહી છે. આ બ્રિજ સૌરાષ્ટ્રને જોડતો મુખ્ય માર્ગ હોવાથી તેને તૂટવા પડવાથી ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ છે. તંત્ર દ્વારા ટ્રાફિક માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવાની કામગીરી ચાલી રહી છે. આ દુર્ઘટના પાછળ બ્રિજની જૂની સ્થિતિ કારણભૂત હોવાનું પ્રાથમિક અનુમાન છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.